નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વહેલી સવારથી સર્જાયું વાદળછાયું વાતાવરણ. ઉત્તરાયણના 2 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. આ વખતે ઉત્તરાયણ પર પતંગ રસિકોની મજા બગડી શકે. વાવાઝોડાની મોટી અસર, ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી. બનાસકાંઠામાં છાંટા પડ્યા. મરચાની ખેતી ખેડૂતો માટે એટીએમ, ઓછા ખર્ચે બમ્પર ઉત્પાદન. 1 એકરની ખેતી કરી શકે છે માલામાલ. ગુજરાતના આનગરમાં પાણીની સમસ્યાથી પરેશાન લોકો, 6 દિવસે એકવાર આવે છે પાણી. દાહોદના ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનાવવા આસપાસના 5 ગામોના આદિવાસીઓની જમીન સંપાદન કરી લેવા સામે હાઈકોર્ટમાં અરજી કરી હતી. ખેડૂતોએ કરેલી અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. ખેડૂતોએ રજૂઆત કરી હતી કે તેમની જમીન સામે તેમને વળતર જોઈતું નથી, તેમને જમીન જ જોઈએ છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર 3 પર સીસી એપ્રન રિપેરિંગ અને રીડેવલપમેન્ટના કામ માટે 11 જાન્યુઆરી 2025 સુધી બ્લોક લેવામાં આવ્યો હતો, જેને 15 જાન્યુઆરી સુધી વધારવામાં આવ્યો છે. તે મુજબ કેટલીક પેસેન્જર મેમુ ટ્રેનો 15 જાન્યુઆરી 2025 સુધી પ્રભાવિત રહેશે. ઉત્તરાયણના તહેવારને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગુજરાત હાઈકોર્ટે આપેલા આદેશને પગલે શહેર પોલીસ દ્વારા સમગ્ર શહેરમાંથી ચાઇનીઝ દોરી અને ગ્લાસ કોટેડ દોરી રંગનારા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં પૂર્વ અમદાવાદમાં છેલ્લા 48 કલાક દરમિયાન કુલ 34 કેસ દાખલ કરવામાં આવ્યા હતા.
પવનની દિશા પૂર્વ અને દક્ષિણ પૂર્વ દિશા તરફની રહેશે, પરંતુ પવનની દિશા બદલાઈ પણ શકે છે તથા ઠંડીનું પ્રમાણ પણ આ 2 દિવસ દરમિયાન સારા પ્રમાણમાં રહેશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂર્ણ થતાં ફરી એક વખત તાપમાનનો પારો ગગડી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી 14 અને 15 જાન્યુઆરી આગાહી કરી છે કે 14 જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના દિવસે સવારે 7થી 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, એટલે કે પવનની ગતિ સામાન્ય રહેતા સારી રીતે પતંગ ઉડાવી શકાશે, પરંતુ બપોર થતા પવનની ગતિ મંદ થઈ શકે છે. ઉત્તરાયણ કરતા વાસી ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સારી રહેવાની પતંગ રસિકોને જલસો પડી જવાનો છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા પણ ઉત્તરાયણના 2 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની સાથે પવનની ગતિ 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. વહેલી સવારથી સર્જાયું વાદળછાયું વાતાવરણ. મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણ બદલાયું છે. ઠંડીનું પ્રમાણ પણ વધતા લોકો ઠંડીમાં ઠૂંઠવાયા. વાદળછાયા વાતાવરણને પગલે પાક ઉપર પણ ખતરો ઊભો થયો છે, તો પાકમાં રોગચાળાનો ઉપદ્રવ થઈ શકે છે. તો જિલ્લામાં 1.50 લાખ હેક્ટરમાં ઘઉં, ચણા, બટાકા પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. વાતાવરણ પલટાથી ખેડૂતોની ચિંતામાં વધારો નોંધાયો છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. વહેલી સવારથી સર્જાયું વાદળછાયું વાતાવરણ. મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણ બદલાયું છે. ઠંડીનું પ્રમાણ પણ વધતા લોકો ઠંડીમાં ઠૂંઠવાયા. વાદળછાયા વાતાવરણને પગલે પાક ઉપર પણ ખતરો ઊભો થયો છે, તો પાકમાં રોગચાળાનો ઉપદ્રવ થઈ શકે છે. તો જિલ્લામાં 1.50 લાખ હેક્ટરમાં ઘઉં, ચણા, બટાકા પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. વાતાવરણ પલટાથી ખેડૂતોની ચિંતામાં વધારો નોંધાયો છે. આ વખતે ઉત્તરાયણ પર પતંગ રસિકોની મજા બગડી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તરાયણના દિવસે સવારે 7થી 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, એટલે કે સવારે પવનની ગતિ સામાન્ય રહેતા સારી રીતે પતંગ ઉડાવી શકાશે, પરંતુ બપોર થતાં પવનની ગતિ મંદ થઈ શકે છે, જેથી બપોરના સમયે પતંગ રસિકોએ પતંગ ઉડાવવા માટે થોડા વધારે ઠુમકા મારવા પડશે, પરંતુ સાંજના સમયે પવનની ગતિ વધુ સારી રહેવાની શક્યતાઓ છે. ગુજરાતનું વાતાવરણ ભયંકર રીતે કરવટ બદલી રહ્યું છે. ઠંડીની આવજા ચાલુ છે. આ વચ્ચે હવે ગુજરાતમાં વાદળો મંડરાયા છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર આજથી ગુજરાતમાં સંકટના વાદળો છવાશે. ગુજરાતમાં ફરી વાદળો મંડરાયા છે અને કમોસમી વરસાદની આગાહી આવી છે, જ્યારે બનાસકાંઠામાં વરસાદી છાંટા આવ્યા છે. ઉત્તર પ્રદેશ રાજ્યના ખેડૂતોની આર્થિક સ્થિતિ લીલા મરચાની ખેતીથી બદલી રહી છે. અહીં ખેડૂતો હાઇબ્રિડ મરચાની ખેતી કરીને આર્થિક સ્થિતિ સુધારી રહ્યા છે. આ ખેતીથી ખેડૂતોની આવક પણ વધી છે. અહીંના મરચા દેશભરના માર્કેટમાં સારા ભાવમાં વેચાઈ રહ્યા છે. 60 દિવસની અંદર જ ખેતરમાં બમ્પર ઉત્પાદન શરૂ થઈ શકે છે. એક એકરમાં 80 ક્વિન્ટલ લીલા મરચાનું ઉત્પાદન થઈ શકે છે. આ મરચા 100થી 200 રૂપિયા કિલોના ભાવથી બજારમાં વેચાય છે.
વિશ્વમાં કોરોના પછી વધુ એક વાયરસે હાહાકાર મચાવ્યો છે. આ વાયરસની એન્ટ્રી ભારત અને આપણા ગુજરાતમાં પણ થઈ ચૂકી છે. જો કે ડરવાનું કોઈ કારણ નથી, પરંતુ સાવધાની રાખવી જરૂરી છે. અમદાવાદમાં પણ આ વાયરસે એન્ટ્રી લઈ લીધી છે. ચીન બાદ આ વાયરસના કેસ ભારત અને ગુજરાતમાં આવી ગયા છે. ગુજરાતમાં અત્યાર સુધી આ વાયરસના 3 કેસ સામે આવ્યા છે. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે લોકોને સાવચેતી રાખવાની સલાહ આપી છે. પાણી એ પ્રાથમિક જરૂરિયાત છે. ગુજરાતમાં છેક કચ્છના રણ સુધીમાં નર્મદાનું પાણી પહોંચી રહ્યું છે, પરંતુ ગુજરાતમાં હજુ પણ પાણીની અનેક જગ્યાએ સમસ્યાઓ છે. ગુજરાતમાં એક એવું પણ નગર છે જ્યાં 6 દિવસે એકવાર પાણી આપવામાં આવે છે. એવું નથી કે શહેર પાસે પાણી નથી, પાણી તો છે, પરંતુ તંત્ર પાસે તેને સ્ટોર કરવાની વ્યવસ્થા ન હોવાથી નગરજનો તરસે મરી રહ્યા છે. તાલુકા કક્ષાના આ ગામનું નામ છે રાણપુર, જે બોટાદ જિલ્લામાં આવેલું છે. અંદાજિત 25,000 જેટલી વસ્તી ધરાવતા આ ગામમાં લોકોને 6 દિવસે એક વખત પાણી મળે છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.